બનાસકાંઠા જિલ્લાના કાંકરે તાલુકામાં શિક્ષણ વિભાગમાં શિક્ષકોની ઘટ ક્યારે થશે પૂરી કાંકરે તાલુકામાં રાજકારણ નિષ્ફળ બસો સાહીઠ પ્રાથમિક શાળામાં સિત્તેર જેટલા શિક્ષકોની અણપ ક્યારે ભરાશે અડસઠ તેમાં એક હજાર ચારસો ચાર ભરાય જેમાં ચોસઠ શિક્ષકોની ઓળખ તેમાં એચ મંજૂર અડસઠ જેમાં ભરે બાસઠ જગ્યા જેમાં છ જગ્યા ખાલી કુલ સિત્તેર જગ્યા ખાલી કાંકરે તાલુકા શિક્ષણ વિભાગ દ્વારા જાણવા મળ્યું વાત કરવામાં આવે તો કાંકરે તાલુકાના ભદ્રવાડી પેટાશાળા શાળા રાતડિયાપુરામાં બે હજાર ત્રેવીસ માં લાખો રૂપિયા ખર્ચી નવીન બનાવેલ પ્રાથમિક શાળામાં ધોરણ એક થી પાંચ સુધી આવેલ જેમાં પિસ્તાળીસ જેટલા બાળકો સામે એક શિક્ષક હોવાથી બાળકોનું ભાવી બગડતું હોવાનું સ્થાનિક લોકો મીડિયા સમક્ષ જણાવતા કે જલ્દી શિક્ષકની ની પૂરી કરાવે તેવું જણાવ્યું કાંકરેજ તાલુકામાં બસો સાઠ સરકારી પ્રાથમિક શાળાઓ ચાલે છે જેનું મંજૂર મહેકમ ચૌદસો અડસઠ છે એ પૈકી ચૌદસો ચાર પ્રાથમિક શિક્ષકો કામ કરે છે અને ચોરસઠ જેટલી ઘટ છે રાતળિયા પર ભદ્રેવાડીમાં એક શિક્ષક નિવૃત્ત થયા છે બેના મેકાન સામે હાલ એક કામ કરે છે કેન્દ્ર શાળામાંથી અમે એની ઘટ વધુ ઘટ હશે ત્યાં તાત્કાલિક વ્યવસ્થા કરીએ છીએ મહારાજ દેસળજી દેસાળજી રાતડીયા પર અમે રહીએ છીએ અને જે આમ રાતડીયાપુરાના અમે જે સ્થાનિક માણસો છે એમના છોકરા બોકરા બધાને ભણાવવા આવે છે અને જો શિક્ષક એક છે પણ એ ભાઈ સારું ભણાવે છે પણ એમને કાર્ય કરવાનું હોવાથી એ શિક્ષક એમ કે છે અને જો શિક્ષકની ભરતી થાય તો અમારા બાળકોનો વિકાસ આગળ વધે અને આ શિક્ષક એક પડે સંખ્યા છે જ્યાદ વધારે કેટલી છે ચાલીસથી પિસ્તાલીસ સંખ્યા છે એટલે એક શિક્ષકથી પહોંચી વળાય નહીં અને આ શિક્ષકે સારું ભણાવે છે એવું કોઈ ખોટું ભણાવતા નથી રેગ્યુલર આવે છે રેગ્યુલર જાય છે એટલે એક શિક્ષકની અમારે હકીકતમાં રાત્રિયપુરાવાળા બધાની માગ છે કે તમે સત્વરે જો આ મીડિયાના માધ્યમથી શિક્ષકની ભરતી કરાવો એવી અમારા રાત્રિપુરાવાળા બધા ભાઈઓની માગ છે